59મી અખિલ ભારતીય શાળાકીય રમત સ્પર્ધામાં જિલ્લા કક્ષા કબડ્ડી રમતમાં ફુલવાડી અને રાણાગઢ પ્રાથમિક શાળાના પાંચ વિદ્યાર્થીઓ મેદાન મારી રાજ્યકક્ષાએ પહોંચ્યા. હાલ સરકાર દ્વારા બાળકોના સર્વાંગી વિકાસ માટે અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવેલું છે, ત્યારે હાલ જિલ્લા કક્ષાએ અંડર 14 ભાઈઓની કબડ્ડી મેચનું આયોજન થયું હતું, જેમાં લીબડી તાલુકાના રાણાગઢ પ્રાથમિક શાળાની ટીમમાંથી ફુલવાડી ગામની પ્રાથમિક શાળાના બે અને રાણાગઢ પ્રાથમિક શાળાના પાંચ વિદ્યાર્થીઓ વિજય બન્યા હતા. ત્યારે હવે પછીના સમયે આ પાંચેય બાળકો રાજ્યકક્ષાએ સિલેક્શન થતાં અંડર 14ની મેચ રમવા રાજ્યકક્ષાએ જશે. ત્યારે આ વિદ્યાર્થીઓનું રાજ્યકક્ષાએ સિલેક્શન થતાં ફુલવાડી પ્રાથમિક શાળાનું ગૌરવ વધાર્યું હતું. ત્યારે આ સમયે મેનેજર અને કોચ નદીમખાન પઠાણ અને રોજાસા વલ્લભભાઈને બાળકો પાસે મહેનત કરાવી અને સફળતા પ્રાપ્ત કરવા બદલ આચાર્ય બોઘાભાઈ મકવાણા અભિનંદન પાઠવ્યા હતા. તેમજ આ પાંચેય વિદ્યાર્થીઓનું શાળા કક્ષાએ સન્માન કરવામાં આવ્યું. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.